તો માણાવદરથી અરવિંદ લાડાણી પેટા ચૂંટણી લડવાના છે. આ પેપર ફૂટી ગયું છે. મનસુખ માંડવિયાએ પણ આ જાહેરાત કરી દીધી છે. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
બંનેને એક રેકોર્ડ બ્રેક અહીંથી લીડ મળે એવી મારી અપેક્ષા છે. બાકી હજી 5 વર્ષ તમે ગમે ત્યારે મને કામ ચીંચો, આપણી ઉપર દ્વારકાધીશની કૃપા છે, મારે સત્તાની જરૂર ન પડે, એમને કામ તો હું કરાવી જ દઉં.
વિધાનસભા સીટની અંદર 75% વોટિંગ થઈ જશે અને 75% વોટિંગ થઈ જશે ને તો અરવિંદભાઈને પણ એટલી લીડ આવશે અને ભારતીય જનતા પાર્ટીને પણ એટલી મોટી લીડ આવશે, સાંસદને પણ સૌથી મોટી લીડ મળશે.
તો